વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે કે બે હજાર પચીસમાં ભારત દેશ ટીબી મુક્ત બને, તે માટે ખાટિયાવાડ ખાતે ટીબી મુક્ત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીબીના દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. સૌથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય શાખાના સહયોગથી કવાંટ તાલુકાના પાનવડ નજીકના ખાટિયાવાડ ખાતે ટીબી સ્ક્રીનિંગ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં ઉપસ્થિત આરોગ્ય કર્મચારીઓ દ્વારા શંકાસ્પદ ટીબીના દર્દીઓના એક્સરે તથા ગળફાની તપાસ તેમજ T B, diabetes, P M J A Y card, Aadhaar card વગેરે કામગીરી કરવામાં આવી હતી. કેમ્પમાં ઉપસ્થિત તમામ દર્દીઓનું સ્ક્રીનિંગ સીએચઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ લાભાર્થીઓને આરોગ્ય કર્મચારીઓ દ્વારા આરોગ્યલક્ષી શિક્ષણ આપવામાં આવ્યું હતું. ટીબી સુપરવાઇઝરો દ્વારા ટીબીના લક્ષણો, નિયમિત સારવાર, નિયમિત તપાસ તથા એનપીવાયના લાભો અંગેની જાણકારી આપવામાં આવી હતી. સદર કેમ્પમાં સોથી વધુ લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ જિલ્લા ક્ષય કેન્દ્ર તથા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાટિયાવાંટ ખાતે એક્સરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટીબી ઉપરાંત ડાયાબિટીસ અને બીપીના પેશન્ટની તપાસ કરવામાં આવી હતી તથા પીએમજેવાય કાર્ડ કાઢવા કાર્ડ બી કાઢવામાં આવ્યા હતા, જેમાં ટોટલ સોથી વધારે દર્દીએ લાભ લીધેલ છે.
નામ?
Purvisha Rathwa, P H C Khatiyavanth medical officer.